સુરતના ભીમરાડ ખાતે રહેતા મહેસાણાના વતની કારખાનેદારની પત્ની અને ત્રણ વર્ષના પુત્રનું તેરમા માળેથી નીચે પટકાતા મોત નીપજ્યાની ઘટનામાં સાસરિયા પક્ષ અને પિયર પક્ષ દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા હતા. જો કે હાલ પોલીસે આ મામલે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
surat નવી સિવિલ હોસ્પિટલને અલથાણ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, મહેસાણાના વતની અને ભીમરાડ માર્તન હિલ્સમાં એ વિંગમાં છઠ્ઠા માળે રહેતા વિલેશકુમાર પટેલ લુમ્સનું કારખાનું ચલાવે છે અને ત્રીસ વર્ષીય પત્ની પૂજા તેમજ ત્રણ વર્ષીય એકના એક પુત્ર ક્રિશિવ સાથે રહે છે. તો મોડી સાંજે પૂજાબેન તેમના ત્રણ વર્ષીય પુત્ર ક્રિશિવને લઈને તેમના બિલ્ડિંગના સે વિંગમાં તેરમા માળે ડ્રેસ સીવડાવવા માટે ગયા હતા, જ્યાં તેરમા માળેથી પૂજાબેને તેમના પુત્ર ક્રિશિવ સાથે કોઈ કારણસર અચાનક પડતું મૂકી દીધું હતું. માતા પુત્ર બિલ્ડિંગમાં સ્થાપિત ગણપતિ મંડપથી નજીક જ પટકાયા હતા. સ્થાનિક કોઈ વ્યક્તિએ પોલીસ કંટ્રોલમાં બાબતની જાણ કરતા પોલીસના પીસીઆર ઘટના સ્થળે દોડી ગઈ હતી અને તપાસ શરૂ કરી હતી. જોકે પૂજાબેન પુત્ર સાથે આવું પગલું કયા કારણસર ભરી લીધું તે પોલીસ મોડે સુધી જાણી શકી નથી. આ બનાવ સંદર્ભે હાલ અલથાણ પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. તો બીજી તરફ મહિલાના સંબંધી કાકાએ પોલીસ પાસે યોગ્ય દિશામાં કાર્યવાહીની સાથે ન્યાયની પણ માંગ કરી છે. તો મહિલાના પિયર પક્ષ અને સસરા પક્ષ વચ્ચે સિવિલ હોસ્પિટલ પીએમ રૂમ બહાર હોબાળો મચ્યો હતો, ત્યારે સાસરિયા પક્ષે દાવો કર્યો હતો કે પુત્ર તેરમા માળેથી નીચે પટકાતા મહિલાએ બચાવવાનો પ્રયાસ કરતા બંને નીચે પટકાયા હતા. વધુમાં ઘટના બનતા સોસાયટીના લોકો નીચે દોડી આવ્યા હતા અને ગણેશોત્સવ દરમિયાન જ આવી ઘટના બનતા સૌ કોઈ ચિંતિત થયા હતા. પોલીસે સોસાયટીના લોકોના નિવેદન લઈ ઘટનાનું કારણ જાણવા પ્રયાસ કર્યો છે.